એટલે હજી મારા ખ્યાલથી થોડો ઘણો આવશે વરસાદ એવું દેખાય. રાતના હે ખાટલાનું કામ ચાલુ હતું, એ ઓકે ભરાઈ ગયો છે. પ્રેમવતી ચેક કરીએ તો પ્રેમવતી અત્યારે તો ઓકે ખાઈ પીએ છે. આપણે ગાયો તો મળી નહીં, પણ આપણે ગાયો ગોતતા ગોતતા અંદર ઘણા લે ગયા હતા, અમને માંડ રસ્તો જડ્યો. ખાડો હતો અહીંયા ગયો, એમ પગ આવી ગયો જો તો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8 વાગ્યા છે, પણ આમ સવારના જે છે 6 વાગ્યા હોય એવું લાગે છે, કારણ કે વરસાદ આવી ગયો છે. જો છાંટા તો પડ્યા હતા, અત્યારે પાછું કાંઈ છે નહીં, નહીંતર આમ કહે છે કે વરસાદ આવશે, પણ વરસાદ આવ્યો તેમાં. અને બાકી જો મહેશભાઈની ગાયોને હવે છૂટે છે. આર્યા ધોર ધોર ધોર, આર્યા ધમોડો, આર્યા સુરભી. હજી આમ કોક કોક છાંટો તો આવે છે, એટલે હજી મારા ખ્યાલથી થોડો ઘણો આવશે વરસાદ એવું દેખાય છે, પણ છતાં ન આવે તો સારું, કારણ કે આ બધું તો અત્યારે નુકસાન જ છે, ખાલી નુકસાન, એના સિવાય બીજું કાંઈ નહીં. તો એ છે. અને બાકી હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. હજી તો આપણે નીકળ્યા નતા, ત્યાં જોઈ શકો છો વરસાદ આવી ગયો, જો દેખાય છે. હવે થોડીક વાર અહીંયા ઊભા રહી જાય અને વરસાદ બંધ થાય પછી જઈએ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને જોઈ શકો છો આપણે બધા સૂકો ચારો છે ને એ બધું પલરે નહીં ભણે. આ એવું હોય કે આપણે અહીંયા ખરીદી કરીને સીધો ખવડાવવાનો હોય એટલે બારો પડ્યો છે, નહીંતર અહીંયા છે ને અંદર ગોડાઉનમાં પડ્યો હોય, પણ થોડું ઘણું નુકસાન આ થાય. ને બાકી જે આપણે બકના વિભાગ છે, જો ગાજો જે બકના વિભાગ છે ત્યાં એ મોટો ડીપો કહેવાય, એ આમ ઓપન જ છે, એમાંય ઘણો ચારો બગડે. પણ આ તો કાંઈ નહીં, અમુક અમુક ખેડૂતોના કેવા કેવા પાક બગડી જતા હોય છે આમાં. કમોસમી વરસાદ તો નુકસાન જ કરે, બીજું શું હોય. હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો બતાવીએ તમને. તો આપણે તો છે અહીંયા અંદર બેઠા હતા અને ત્યાં જો આપણા પાંજરાપોળના માણસો છે, આ ચાલુ વરસાદમાં પણ પશુ લઈને આવે છે. જો અંદરથી બતાવું, આ એક ગાય લઈને આવ્યા જો, અને માણસ આખો પલરી ગયો. આમાં શું છે કે ટાઢ તડકો કે વરસાદ કાંઈ નડતું નથી, આમાં જે કરવું પડે એ તો કરવું જ પડે. ખરેખર ધન્યવાદ છે બધા સ્ટાફને કે ખરેખર જો આ બધું અહીંયા ચાલુ વરસાદ છે ને તો એ કામ ચાલુ જ છે. જો તો જોઈ શકો છો 2 મિનિટમાં તડકો આવી ગયો અને બધું બગાડી ગયો છે એમને એમ. જો આ વાડાની અંદર છે ચરવાનું બધું થઈ ગયું હતું, પલાળ નાખ્યું બધું અને ઢોરા ઉકલી ગયા તો બધાને પાવડર નાખી દીધો છે. હવે થોડી વાર રાહ જોશું, કારણ કે હવે આનું શું થાય, આમાં ઢોરા ક્યારે આવે એ નક્કી નથી. એટલે ઢોરા આવશે પછી આપણે કામ ચાલુ થશે, ત્યાં સુધી કાંઈ નહીં. તો આપણે જાય હોસ્પિટલની અંદર. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોરા આવી ગયા છે. પણ આપણે એક મોટી મુસીબતમાં પડી ગયા કયો કે જે આ આંખો છે ને એને હડકવાની અસર થઈ ગઈ છે. તો હવે એની બારે ક્યાંક વ્યવસ્થા કરાવવી પડશે. તો રાંઢો લેવા માટે ગયા છે, તો વ્યવસ્થિત બાંધીએ પહેલાં અને પછી છે એને બારે કાઢવાની વ્યવસ્થા કરીએ. તો જે એક આંખાને હડકવાની અસર હતી એને વ્યવસ્થિત આપણે બાંધી અને બીજા વાડામાં શિફ્ટ કરી નાખ્યો છે. અને બાકી જોઈ શકો છો વાડાની અંદર બધાએ નીણ ખાઈ લીધી છે. આ શું વરસાદની પલળી ગઈ એટલે ખાય તો નહીં, પણ છતાં થોડું ઘણું ખાઈ લીધું છે. તો હવે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો હવે છે વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે, જે ડ્રેસિંગનું કામ કર્યું તમે જોયું. બાકી જોઈ શકો છો ભગત છે કચરાની ડોલમાં નાખવા જાય છે અને આ બધી આપણો સામાન છે એ અહીંયા રાખશે કબાટની અંદર. અને હવે આપણે જાય હોસ્પિટલની અંદર, ત્યાં આગળ બેસું, કાંઈ નવો કેસ આવે તો બતાવીએ. અને જે આંખો રહ્યો એને તો આપણે બાંધી નાખ્યો છે, પણ હવે બપોર પછી જોઈએ શું થાય છે એનું. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો ગૌશાળાએ બધું આપણે કાલે ઢાંકી નાખ્યું. તો આ અહીંયા છે ગોવાત્રી ઢાંકી નાખી, અહીંયા તો ઢાંકેલી જ હતી. અહીંયા જાર જો અહીંયા ઢકાઈ ગઈ છે અને આ શીંગાની કટ્ટી ઢાંકી નાખી. બાકી જે રાતના છે ખાટલાનું કામ ચાલુ હતું એ ઓકે ભરાઈ ગયો છે. જો આ સીટ બેલ્ટ વાળો બેલ્ટ નાખી દીધો, એટલે શું આ કચ્છના તડકો ચાલે એ. કેમ સરસ છે ને ખાટલો? જો આટલી આટલી હાઈટ છે જો અહીંયા સુધી. અહીંયા શું રાતે ગાયો કે વિયાણી હોય તો અહીંયા રોકાવું હોય તો વાંધો ના આવે, એટલા માટે એકદમ મસ્ત ખાટલો ભરાઈ ગયો છે. હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ. તો આપણે અહીંયા પાછળ વાડામાં આવી ગયા હતા, તો હવે પ્રેમવતી ચેક કરીએ. તો પ્રેમવતી અત્યારે તો ઓકે ખાઈ પીએ છે. અને પારવો આવી ગયો છે ફૂલ. જો હવે આજ કદાચ વિયાઈ જશે નહીં? હે આજે વિયાઈ જાય એવું દેખાય છે. બાકી આ પૂનમને કેમ આ બધું ચોખ્ખું કરી નાખ્યું આવ? હે હા કરીને ક્યાં ગઈ? પટ્ટો તૂટી ગયો હે? ના ના બાંધી નાખજે પાછી. અને બાકી બધા છે આ જો હુકી જાર નાખી હતી, વરસાદ થયો હતો ને એટલે તો એ એમાં ઓગટ કાઢીને આ જો પાર્યો. બાકી તો હવે બીજું કંઈ કામ નથી. અહીંયા જો વાડાની અંદર પાણી ઓકે ભરેલું છે. અત્યારે છે આપણે આજે સવારના વરસાદ હતો ને એટલે ગાયો આપણી ઘણી દૂર ગઈ નથી, ત્યાં બાજુમાં જ છે, તો ત્યાં જોવા જવાની છે અને તમને એ બતાવીશ કે વગડાની અંદર કઈ રીતે બધું હોય. તો ચાલો ગાયો પાસે જાય, આપણી જે આડવા જાય છે એની પાસે. અને આ બધા જે વાડે રહે ને એ તો અહીંયા જ છે, પણ જે બારે આપણે આડવા મૂકીએ ને એની પાસે જવાનું છે. તો ચાલો જાય. તો આપણે છે આપણી ગૌશાળાએથી અહીંયા વગડામાં આવી ગયા હતા, પણ ગાયો જે એનું ગાયોનું લોકેશન કંઈ મળ્યું નથી આપણે. અહીંયા જો આમ વરસાદ થઈ ગયો છે ને એટલે બાઇકે હાલતું નથી વગડામાં એટલું, એટલા માટે હવે આજે તો કદાચ મને લાગતું નહીં કે આપણી ગાયો છે અહીંયા મળે, હવે સાંજે જ મળશે. તો જોઈએ આગળ હવે શું થાય છે એ.
તો હવે છે આપણે ગાયો તો મળી નહીં, પણ આપણે ગાયો ગોતતા ગોતતા અંદર ઘણા હાલ્યા ગયા હતા, તો અમને માંડ રસ્તો જડ્યો. આ કેવો એટલે અંદર હાલ્યા ગયા હતા. આ હર્ષદ કે અમે જોયા જાય અંદર જાઉં અંદર જાઉં, તો ભાઈ હર્ષદ જ રસ્તો ભૂલી ગયો બહાર આવવાનો. પણ હે એ ભગવાનની દયાથી પહોંચી ગયા છે બહાર. અને હવે તો આપણે ગાયો સાંજે જ આવશે, અત્યારે તો દેખાય એવું લાગતું નથી. તો જાય ઘરે જમવા માટે અને ઘરે જમીને જશું પાંજરા પર. હવે ગાયો આપણે સાંજે જોશું. તો પછી આપણી ગાયો તો મળી નથી, પછી ગયા હતા ઘરે જમવા માટે. ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવીને પહેલું તો હું ચેક કર્યું જે આંખો છે એક હડકવાની અસરવાળો એ, પણ હજી એમને એમ જ છે. એમાં શું એમ તો પાધરો તો જીવ ક્યાંથી ઉડે ભાઈ, એટલા માટે હજી આમ રાડું થોડુંક તોફાનને વધી ગયું છે, પણ સેફ જગ્યાએ બાંધેલો છે એટલે બીજી કંઈ ચિંતા નથી અને કાંઈ નવો કેસ નથી. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને થોડી વારમાં છે એ જે એક ઓપરેશન કરેલી એક ઓળકી છે એને હવારમાં ટિંચર આયોડિન નાખવાનું બાકી હતું તો એ નાખશું, પણ થોડી વાર છે ઓફિસમાં થોડુંક રજિસ્ટરનું કામ છે એ કરીએ. તો આપણે છે થોડી વાર ઓફિસ વર્ક બધું પતાવીને અહીંયા જોઈ શકો છો ડીપામાં આપણે આવી ગયા. આ બધા જો રોજ અહીંયા ફરે રહ્યા. હવે તો શું છે આ બધા ઢોર સાથે મળી ગયા છે, જો ભેગા ખાતા હોય ને ભેગા ફરે. અને આપણે જે એક ઓપરેશનવાળી ઓળકી છે એને આયોડિન નાખવાનું છે એ કામ કરીએ. તો મિત્રો છે થોડીક મહેનત પડી પણ ગાય છે એ ફાઇનલી જલાઈ ગઈ છે આ ઓળકી, જોઈ શકો છો. અને જેમ તેમ કરીને જાલી છે ને જો તો હાલ થઈ ગયા. એ ખાડો હતો અહીંયા ગયો, એમ પગ આવી ગયો, જો તો પગ આખો એની ઢરી ગયો ખાડામાં. પણ છતાં છે એ ઓળકી જલાઈ ગઈ છે. તો આગળ છે આપણે આયોડિન રાખ્યું છે તો લેતા આવીએ ને પછી એને નાખીએ. તો ઓળકીને જો અહીંયા જો આડી હાલી ગઈ છે, આયોડિન નાખીને છોડી નાખી છે. જો અહીંયા સામું જોઈ છે, જોઈ તો એની દવા થઈ ગઈ છે ઓકે. પણ આ આપણે છે થોડુંક આ પગ ખરાબ થઈ ગયા ને હવે ધોઈએ ધીરે ધીરે. લ્યો આમાં તો જો બધું એવું છે, આમ આપણે ગાય પકડવામાં ધ્યાન હતું ને ખાડો હતો એ આપણે ખબર નથી, પગ ઢરી ગયો ઠેઠ અડધો ગયો એટલે આખો પગ ભરાઈ ગયો. તો કાંઈ વાંધો નહીં, તો દવા થઈ ગઈ એટલે બસ. હવે છે આપણે પગ ધોવાનું ને બધી કરીએ. તો પાંજરા પર તો કાંઈ કામ હતું નહીં, તો આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો આપણે ચકલીયું છે ઘણો અવાજ કરે છે કયો. અને બાકી ગાયો છે એ આપણે બપોરે મળી નથી ને, પણ આવી ગઈ છે બધી ટાઈમ ટુ ટાઈમ. અને પ્રેમવતી જોઈ લે, જો અત્યારે થોડીક આમ નરમ જેવી દેખાય છે. હવે જોઈએ છે રાતમાં શું વિયાય છે કે કેમ. બાકી જો અહીંયા ખાંડનું કામ ને બધું ચાલુ છે, ખાંડ બનાવવાનું અહીંયા બાફણું મુકાઈ ગયું છે, બધું કામ ઓકે છે. હવે છે ખાંડ બનાવી લઈએ પછી વાત કરીએ. તો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીએ. અત્યારે ઘરે આવી ગયા હતા. આજે છે થોડાક વહેલા આવી ગયા હતા, પણ આમ જો ગાયોને બધી શાંતિથી બેઠી છે, નીણ કરવાની બધું બાકી છે. આ જો ખાંડને ખાઈ લીધા તો દવાઈ થઈ ગઈ છે, બાકી બધા ઊભા છે. આ જો એક ખાંડ ખાય છે. અને આપણે આજે છે આજે વહેલો વિડીયોને એન્ડ કરી નાખવાનો છે, કારણ કે શું આજે વહેલા નવરા થયા તો બધું વહેલું એડિટિંગને પૂરું કરીને થોડી વાર બેસું એમ ગૌશાળામાં. અને બાકી પ્રેમવતી જોઈએ છે આજે રાતે વિયાય છે કેમ છે તો એ હું તમને કાલે જણાવીશ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.